ઓછા ખર્ચામાં જો તમે વોટર પાર્કની મજા માણવા માંગો છો, એ પણ અમદાવાદની વચ્ચોવચ્ચ, તો મિત્રો, જલધારા વોટર વર્લ્ડ તમારા માટે બેસ્ટ ઓપ્શન છે, જે કાંકરિયા પાસે આવેલું છે. તો આપણે આ વિડીયોમાં બધી માહિતી આ વોટર પાર્કની આપણે જાણવાના છીએ. તો મિત્રો, પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ઘંટીમાં ઓલ ઓપ્શન દબાવી દો, જેના લીધે તમને કોઈ પણ વિડીયોની માહિતી સૌથી પહેલાં મળી જાય. મિત્રો, જલધારા વોટર વર્લ્ડમાં બે એન્ટ્રી કરી શકાય છે. એક ગેટ નંબર 5 પાસે તમે પાર્કિંગ કરીને બહારથી એનું ગેટ છે અને જો કાંકરિયાથી એન્ટ્રી કરવા માંગો છો તો ગેટ નંબર 7 ઉપર તમારું વ્હીકલ પાર્કિંગ કરી શકો છો, જ્યાં કારના 70 રૂપિયા અને સ્કૂટરના કંઈક 40-50 રૂપિયા પાર્કિંગ છે. ત્યાંથી તમારે 100 મીટર જેવું ચાલશો એટલે આમ્રપાલી ફન વર્લ્ડની અંદર આ આવેલું છે. હવે અત્યારે હું તમને અંદર વોશરૂમના નજારા દેખાવું છું. વોશરૂમથી હું નિરાશ થયો, કેમ કે વોશરૂમમાં ગંદકી બહુ હતી મિત્રો, અને વોશરૂમ આટલી બધી પબ્લિક હોવા છતાં ઓછું ગણાય, નાનું ગણાય એવું હતું, because 3 toilet હતા અને 3 યુરિનલ હતા અને નાહવા માટે 4-5 જ શાવર હતા. લગભગ પબ્લિક મને લાગતી હતી કે 1000 પબ્લિક તો આરામથી હશે, કેમ કે ઉનાળાનું વેકેશન ચાલે છે અને એક તો અમદાવાદની વચ્ચોવચ્ચ છે અને શનિવારનો દિવસ હતો. તો મિત્રો, હવે આના ભાડાની વાત કરી લઈએ. મિત્રો, આની એન્ટ્રી ટિકિટ 450 રૂપિયા છે, જો તમારી ઉંમર 12 વર્ષથી ઉપર છે તો. 12 વર્ષથી નાના બાળકો માટે ટિકિટ 300 રૂપિયા છે. જો તમારું બાળક 2, 3, 4 વર્ષનું હશે તો વાંધો નથી, પણ જો 5-6 વર્ષનું મોટું દેખાતું હશે તો એની ટિકિટ તમારે 300 રૂપિયા લેવી પડશે. હવે અત્યારે આપણે જે સેક્શન ઉપર છે મિત્રો, આ ડબલ સેક્શન છે. અહીંયા એક તરફ મોટી રાઇડ્સ છે, જે હું તમને અત્યારે બતાવી રહ્યો છું, તો બીજી તરફ મીડિયમ રાઇડ્સ છે, જે બધા માટે એક્સેસેબલ છે. અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો કે માતાઓ, બહેનો, બધા લોકો વોટર પાર્કની મજા લઈ રહ્યા છે અને અહીંયા મને જોવા મળ્યું કે થોડા કપડામાં છૂટછાટ આપેલી છે અને જવા દેવામાં પણ આવે છે, જો કોટનના કપડાં પહેરેલા છે તો પણ. કોસ્ચ્યુમની વાત થઈ છે. હવે કોસ્ચ્યુમની વાત કરીએ તો 150 રૂપિયા કોસ્ચ્યુમ છે લેડીઝ અથવા જેન્ટ્સનું, જેમાં તમને ટી શર્ટ, ચડ્ડી, ટ્રેક અથવા બહેનોના જે પણ કોસ્ચ્યુમ હશે એ મળશે. ડિપોઝિટની વાત હું આગળ કરું છું. લોકરમાં 100 રૂપિયા તમારે ડિપોઝિટ આપવાની છે અને 100 રૂપિયા ભાડું છે. પણ લોકરમાં તમે મોબાઈલ કે કોઈ વસ્તુ મૂકી નહીં શકો. ડિજિટલ લોકર જ છે, જેવું શંકુ અથવા બ્લિસની અંદર હોય છે એવું જ લોકર છે, તો તમારે એની અંદર નથી મૂકવાનું, પણ તમારે એના માટે અનામત ઘર એ લોકોએ અલગ મૂકેલું છે, જ્યાં વિના મૂલ્યે તમે પોતાનું સામાન, કિંમતી સામાન ત્યાં મૂકી શકો છો. એટલે જગ્યા જગ્યા ઉપર બોડીગાર્ડ મૂકેલા છે, જે બાળકોની સેફટી માટે અને તમારી સેફટી માટે અને રોકટોક માટે મૂકેલા છે. મોટી રાઇડ્સની મિત્રો વાત કરું તો 5 મોટી રાઇડ છે, એમાંથી એક જ ટ્યુબવાળી રાઇડ છે, જે તમે અત્યારે જોઈ.
ટ્યુબવાળી રાઈડ અહીંયા ફક્ત એક જ છે, બીજી કોઈ ટ્યુબવાળી રાઈડ નથી અને એમાં પણ ભીડ બહુ ખરી હતી. અને એક આ લાંબી મોટી રાઈડ, ડુંગળીવાળી રાઈડ તમને દેખાય છે, પણ એ બહુ સ્લો હતી. રાઈડની ક્વોલિટી સારી છે, પણ આ રાઈડ થોડી સ્લો હતી. બાકી બીજી બધી રાઈડ ફર્સ્ટ ક્લાસ છે. જો તમે વ્યવસ્થિત કોસ્ચ્યુમ પહેર્યું હશે તો તમે ઝડપથી પહોંચી જશો, સરકી જશો. હવે મિત્રો, મને એક વસ્તુ અહીંયા આ લાગી કે આને હું સ્વિમિંગ પુલ કહું કે વેવ પુલ કહું, મને એ જ ખબર નથી પડતી, કેમ કે એટલી પબ્લિક કે લગભગ 70% પબ્લિક પુલની અંદર હતી અને વેવ પુલ ચાલુ કરવામાં આવ્યું ફક્ત 5 મિનિટ માટે. બપોરના 3 વાગે, 3 વાગ્યાની આજુબાજુ વેવ પુલ ચાલુ કરવામાં આવ્યું. 5 મિનિટ ચાલુ કરી અને પછી લોકોને બહાર કાઢી નાખવામાં આવ્યું. એમાં પણ અડધી પબ્લિક તો બહાર જ હતી. અને જ્યારે વેવ પુલ ચાલુ થાય છે ત્યારે આખું વોટર પાર્ક બંધ થઈ જાય છે, જે મને થોડું ના ગમ્યું, કેમ કે અમુક રાઈડમાં જે લોકો પોતાનો વારો નથી આવતો તો વેવ પુલના કારણે એમનો વારો આવી શકે. એના માટે વોટર પાર્ક 6 કલાક કે 8 કલાક જે સવારથી ચાલુ થાય છે, ચાલવું જોઈએ. આ બાળકો માટે એક નાનકડું એરિયા બનાવવામાં આવ્યું હતું, જે તમે આપણે ઘરે સ્વિમિંગ પુલ બનાવીએ છીએ એવું કંઈક સ્વિમિંગ પુલ પણ બાળકો માટે હતું. એટલે બાળકો માટે ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. એટલે હું તમને કહું, શાવરથી લઈને, રેન શાવરથી લઈને, મીડિયમ રાઇડ્સથી લઈને મોટી રાઇડ્સ પણ છે, પણ બધાની સંખ્યા થોડી મર્યાદિત છે, કેમ કે 450 રૂપિયામાં બીજું શું જોઈએ મિત્રો? અને એક પાછું કે તમારે બહારગામ જવાનો ખર્ચો પણ ટાળશે. જ્યારે બ્લિસનું ભાડું 800 રૂપિયા છે અને શંકુનું ભાડું 1200 રૂપિયા છે, ત્યારે અહીંયા માત્ર 450 રૂપિયા છે. હવે આપણે બપોરે ભૂખ લાગી તો અમે લગભગ 2 વાગ્યાના ત્યાં પહોંચ્યા જમવા માટે. જમવાનું ખૂબ જ સરસ હતું. ઢોસો લીધો, આપણે સેન્ડવિચ લીધી. જમવાનું બહુ સારું હતું. આઈસ્ક્રીમ બધું વ્યાજબી ભાવે અને એકદમ ગરમા ગરમ તાજું હતું. પણ મિત્રો, ખાવા માટે 1 કલાક લાઇનમાં ઊભું રહેવું પડ્યું, જેનાથી બધા લોકો બૂમો પાડી રહ્યા હતા, કેમ કે ટોકનની લાઈન બહુ લાંબી હતી. તો એના માટે હું તમને સજેશન કરીશ, કાં તો તમે સવારે વહેલા આવો તો અહીંયા નાસ્તો અથવા ખાણીપીણી કરી લેજો, અથવા 2:30-3 વાગ્યા પછી કરજો તો તમને થોડી ભીડ ઓછી થઈ જશે. હવે આ જે રાઈડની વાત કરું છું, આ રાઈડ મિત્રો બહુ મને તો સ્લો લાગી. જેવા તમે આગળ વધશો એટલે સ્લાઇડ થોડી સ્લો પડી જશે, એટલે આખા સૂઈ જજો એટલે ફટાફટ તમે પહોંચી જશો. અને છેલ્લે આવીને બધા માણસો સ્લો થઈ જતા હતા. જે ડુંગળીમાં પડવાનું આપણે છેલ્લે એ જગ્યાએ જ્યાં હોલમાં પડવાનું છે, હોલ બહુ ઊંડું નથી એટલે ડરવાની કોઈ જરૂર નથી, પણ ત્યાં થોડી રાઈડ સ્લો પડી જાય છે. હવે વોટર પાર્કમાં અહીંયા તમે ઊભા ઊભા જુઓ તો આ ગેટ છે, એ અહીંયાથી સામેનું ગેટ તમને આરામથી દેખાઈ જાય છે. મતલબ એક જ જગ્યાએથી તમને આખું વોટર પાર્ક નજરે પડી જાય છે. કાંકરિયા તરફથી એન્ટ્રી લેશો તો શાવરનો એરિયા આવશે, પછી તમને સામે સ્વિમિંગ પુલ દેખાય છે, જેને વેવ પુલ લોકો કહે છે, પણ હું સ્વિમિંગ પુલ જ કહીશ. અને પછી એની સામે બાળકોનું એક એરિયા છે, જે આપણે હમણાં જોઈશું. બાળકોનું એક એરિયા અલગ છે, જે રાઇડ્સમાં મોટાને બેસવા દેવામાં આવતું નથી. પાછું બાળકોના પણ બે સેક્શન છે, એક 3-4 વર્ષથી લઈને 8-9 વર્ષના બાળકો અને બીજું 6, 7, 8 વર્ષના બાળકોથી લઈને 14 વર્ષના બાળકો સુધીનું એક એરિયા અલગ છે. અત્યારે મોટી રાઇડ્સ બતાવું છું, જેમાંથી એક રાઇડ જે છે રાઈટ સાઈડવાળી તમને ખુલ્લી દેખાય છે, એ ટાયરવાળી રાઈડ છે. બાકી બીજી કોઈ પણ ટાયરવાળી રાઈડ અહીંયા નથી. અહીંયા તમે જોઈ શકો છો, આ છોકરાઓ આવ્યા છે, ઠીક છે. બાકી બીજી બધી રાઈડ છે એ બોડી સ્લાઇડ રાઈડ જ કહી શકાય છે. મોટી છે, સારી એવી સ્લાઇડનો એક્સપિરિયન્સ બી ફાસ્ટ અને સારું છે, તમે જઈ શકો છો. ફૂડ મને બહુ ગમ્યું મિત્રો, પણ ફૂડની લાઈન બહુ વાર લાગી. આ જે તમને હું કહેતો હતો, આ જોઈ શકો છો, કમર સુધીનું પાણી છે જો તમે આમાં પડો છો તો. હવે મિત્રો, તમને બીજી રાઇડ્સ ઉપરથી દેખાડું છું, કઈ રીતે લોકો બમ્પર રાઈડમાં જઈ રહ્યા છે. આ બમ્પવાળી રાઈડમાં તમે કહી શકો છો, ટાયરવાળી રાઈડમાં, અને ભીડ કેટલી છે તમે જુઓ. કેમ કે હું અહીંયા આ રાઈડને મજા માણવા માટે ગયો, બટ નહીં નહીં તો મને 200 લોકો લાઈનમાં દેખાણા. જો આ લોકોની હું લાઈનમાં જોડાઉં તો મને 1 કલાક મિનિમમ લાગવાનું છે. તો મિત્રો, આપણે બીજા લોકોની જેમ કે આજકાલના મેં જનરલી જોયા કે ફૂડ વ્લોગર ઇન્સ્ટાગ્રામ ઉપર હોય કે યુટ્યુબ ઉપર હોય, એ અચાનકથી ગરમી આવે એટલે વોટર પાર્કના વિડીયો ચાલે છે એટલે વોટર પાર્કના વિડીયો બનાવે છે. હવે એમને બનાવવાથી તો કોઈ રોકી ના શકે, પણ સંપૂર્ણ માહિતી નથી હોતી. આ ભીડ જોવો તમે, કેટલી ભીડ છે, સીડી સુધી છેક ભીડ પહોંચી ચૂકી છે, પણ એ સંપૂર્ણ માહિતી હોતી નથી મિત્રો. કેમ કે સારા પાસા તો બતાવે છે, પણ ખરાબ પાસા બી બતાવવા વોટર પાર્કના જરૂરી છે. તેથી લોકો એકબીજા વોટર પાર્કને કમ્પેર કરીને પોતાનું સિલેક્શન કરી શકે. હવે અત્યારે આપણે કિડ્સ ઝોનમાં છીએ. આ 8થી 14 વર્ષના લોકો માટે અથવા બાળકો માટેની રાઇડ છે. ત્યાં પણ મોટેરાઓને એન્ટ્રી નથી. આપણે ઉપરથી બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો, બરોબર. એની આગળ જ એનાથી એક નાની 3-4 સ્લાઇડ છે જે બાળકો માટે પણ છે. અહીંયા બાળકો માટે હિંચકા પણ મૂકેલા છે. તો આ એક કમ્પ્લીટલી ઉપર તમે સીડી ચડો છો ને એટલે બાળકો માટેનું એક સેક્શન બનાવેલું છે, જ્યાં ઝરણા વગેરે છે. તો મધર ફાધર અથવા ફેમિલીવાળા પણ મજા કરી શકે છે અને જોડે જોડે બાળકો પણ ઘણી એવી મજા કરી શકે છે. ટાઈમિંગની મિત્રો વાત કરું તો સવારના 9થી સાંજના 5 વાગ્યાનું એનું ટાઈમિંગ છે અને સોમવારે પણ ખુલ્લું હોય છે, કેમ કે વેકેશન છે એટલે. અને અત્યારે ઉનાળાનું વેકેશન છે તો કાંકરિયા પણ ચાલુ છે. જેવું વેકેશન પૂરું થશે એટલે સોમવારે કાંકરિયા બંધ હશે, એટલે તમારે ગેટ નંબર 5થી એન્ટ્રી લેવી પડશે. લગભગ પાર્કિંગના 70 રૂપિયા છે કાર જો તમે લઈને આવો છો તો. તો મિત્રો, કેવું લાગે છે આ એપિસોડ જરૂરથી બતાવજો. તમારું કોઈ સજેશન છે, કંઈ પણ વાત કરવી છે તમને, તો તમે અમને ફેસબુક પર Garv Chhe Gujarati Chhu કરીને અમારું એક પેજ છે, ત્યાં તમે અમને મેસેજ કરી શકો છો. અમે તમને રિપ્લાય કરવાની જરૂરથી કોશિશ કરીશું. અને ફેસબુક ઉપર પણ તમે અમને ફોલો કરી શકો છો અને યુટ્યુબ ઉપર પણ અમને ફોલો કરી અને તમે અમારો ઉત્સાહ વધારી શકો છો. મિત્રો, આ વિડીયોમાં જેટલી માહિતી બનતી હતી મેં બધી માહિતી તમારા સુધી પહોંચાડી છે. તો તમે આશા કરું છું કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો.